સુરતના લક્ષ્મણ નગર વિસ્તારમાં ગટરિયા પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. છેલ્લા એક મહિનાથી સતત ને સતત ગટરનું પાણી બેક મારી રહ્યું છે. સ્થાનિકોને ત્યાંથી પસાર થવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે ગટરિયા પૂરના કારણે મચ્છરોનો ઉપદ્રવ પણ વધી રહ્યો છે. ખાડી પેક થઈ જતા ગટરનું પાણી બેક મારી રહ્યું હોવાથી આ ઘટના બની રહી છે. સુરત શહેરના મધ્યમાંથી પસાર થતી ખાડી હવે પેક કરવામાં આવી રહી છે, પરંતુ કોઈ પણ પ્રકારના આયોજન વગર કામ કરવામાં આવતું હોય તેવું આ ઢંગ ધડા વગરનું કાર્ય મહાનગરપાલિકાના કર્મચારીઓએ શરૂ કરી દીધું છે. જેમાં ખાડીની અંદર આવતી ગટર લાઇનની જેટલી પાઇપ હતી તેને બ્લોક કરી દેવામાં આવી છે અને બ્લોક કર્યા બાદ તેનો અલગ રસ્તો ક્યાંય પણ કર્યો નથી, જેથી પાણી ગટરમાં ગયું હોય તે ચોકઅપ થઈ જાય છે અને તેનાથી જ લક્ષ્મણ નગર વિસ્તારમાં ગટરની પાઇપ ચોકઅપ થઈ જતા પાણી બેક માર્યું છે, જેના કારણે પાણી રોડ પર અને બહાર આવી રહ્યું છે. છેલ્લા એક મહિનાથી લક્ષ્મણનગર સોસાયટીમાં ગટરિયા પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. સ્થાનિકો દ્વારા તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ નિરાકરણ કરાયું નથી, જેથી સ્થાનિકો રોષે ભરાયા હતા.
શારદાબેન પટેલ, અહીંયા લક્ષ્મણ નગર સોસાયટી.
શું તકલીફ છે?
તકલીફ પાણી ઉભરાય છે એક મહિનાથી, એનું કોઈ સોલ્યુશન આવતું નથી. બાળકો અહીંથી પાણીમાંથી રોજે રોજ જાય, બાઈઓ જાય, શાકભાજી લેવા જાય, આખો દિવસ માર્કેટ છે, મોટી માર્કેટ છે, બરાબર? એની અંદર કોઈ ધ્યાન રાખતું નથી. આ કોનું કામ છે? કોઈ ધ્યાન દેતું નથી. વારે વારે બધા પ્રમુખો બધા ભેગા થશે, વારે વારે ભાઈઓ બહેનો બધા આનું સોલ્યુશન માટે કેટલા પ્રયત્ન કરે છે. બધા રોગચાળો ફાટી નીકળે, એટલો બધો ગંદકી થાય છે અહીંયા, બધા અહીંથી ચાલીને આવતા જતા હોય છે, તો એનું શું કરવાનું? તો આ બધા બાળકો કેમ જતા હોય? પાણી તમે આવીને જોઈ જાઓ, આનું સોલ્યુશન કંઈક લાવો.
કેટલા સમયથી આ તકલીફ છે?
એક મહિનાથી રેગ્યુલર સવારે સાડા નવ પહેલાં પાણી આવી જાય, સાડા અગિયારે બંધ થાય. અહીંયા કેટલું પાણી ભરાશે? કોઈ આમાં ધ્યાન નથી આપતું. કોર્પોરેટરને જાણ કરી છે અને બધા ભાઈઓ ભેગા થઈને આનું સોલ્યુશન આપણે પ્રયત્ન કરતા છે, પણ કોઈ કરતું નથી. તો સર શું કરવું એના માટે તમારે બધાને ધ્યાન આપવું જોઈએ ને.
શું માંગણી છે તમારી હવે?
અમારી માગણી આનું પાણીનું જવાનું સોલ્યુશન કરો તમે. બીજું કાંઈ નહીં, તાત્કાલિક બધા બાળકો હેરાન થાય અને રોગચાળો ફાટી નીકળશે તો પછી કોરોના આવશે તો શું કરશું એના માટે?
તાત્કાલિક અમે અમારી માંગણી એવી છે સાહેબ, આને જેમ બને એમ વહેલી તકે.
છેલ્લા એક મહિનાથી ગટરિયા પાણીના કારણે મચ્છરોનો ઉપદ્રવ પણ વધી રહ્યો છે. તેમજ ગટરિયા પાણી પીવાના પાણીની લાઇનમાં ભળી જતા અનેક સોસાયટીઓમાં ઝાડા ઉલટીના કેસ પણ સામે આવ્યા છે. સ્થાનિકોએ માંગ કરી હતી કે વહેલી તકે કોઈ નિરાકરણ આવે, જેથી સ્થાનિકોનું આરોગ્ય પણ સારું રહે.
મારું નામ રવિ રામજીભાઈ ડોબરિયા છે. મારે મારે ત્યાં લક્ષ્મણનગરમાં રહેવાનું છે.
કઈ જગ્યાએ રહેવાનું છે તમારે? શું તકલીફ છે અત્યારે હાલ?
મારે આ એક મહિનાથી પાણીનો બહુ જ પ્રોબ્લેમ છે. રોજ સવારમાં સાડા નવ વાગે ગટર ઉભરાઈ જાય છે અને એક મહિનાથી બાળકો, છોકરાઓ નીકળે બધાને. અત્યારે એક તો પાછી ગંદકી એટલી થાય છે અને બીજા નંબરમાં લોકો, પબ્લિક, આ માર્કેટ એરિયો છે અને પબ્લિકોને બી એટલો ત્રાસ થાય છે. આનું કોઈ સોલ્યુશન લાવો તો સારું છે.
તમારા કોર્પોરેશનને જાણ કરી તમે?
કોર્પોરેશનને જાણ કરી પણ એ બધા લોકો આશ્વાસન આપે છે કે થઈ જશે, થઈ જશે. હજી કોઈ કાંઈ ઉકેલ નથી લાવ્યા. આ એક મહિનાથી પ્રોબ્લેમ છે.
શું માંગણી છે તમારી હાલ?
અને મારી માંગણી છે, આવડું આ જેમ બને એમ વહેલી તકે ક્લિયર થઈ જવું જોઈએ.
આપણું નામ?
આ ઘનશ્યામભાઈ કરશનભાઈ કચેરિયા, લક્ષ્મણનગર સોસાયટીનો હું પ્રમુખ છું. આ છેલ્લા એક મહિનાથી અમારે આ ગટર ને ટોમલાન બંનેમાં પાણી ઉભરાય છે અને આ બાજુમાં બે સોસાયટીની વાડી આવે છે અને એક ટ્યુશન ક્લાસ આવે છે અને માર્કેટ હોવાથી રોજ મહિલાઓને, છોકરાઓને, મોટાને બધાને આવવા જવાની તકલીફ પડે છે અને એક બાજુ રોગશાળાનો સમય હાલે છે અને એક બાજુ આપણે સુરત મહાનગરપાલિકાને સ્વચ્છ ભારતમાં પહેલો નંબર આપ્યો, તો મેયર સાહેબને નમ્ર વિનંતી, એકવાર આવીને સ્થળ તપાસ કરે. અમે અનેક જગ્યાએ રજૂઆત કરી છે પણ કોઈ આનું નિરાકરણ આવતા નથી. આવે છે, ફોટા પાડીને આશ્વાસન આપીને વયા જાય છે.
શું માંગણી છે તમારી?
આ જલ્દી આ પાણી બંધ થઈ જાય ને આ સફાઈ વ્યવસ્થિત થઈ જાય.
Bureau report, S twenty four news, Surat.